namskar મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dhartiputraમાં. કપાસ પકવતા ખેડૂતો માટે આનંદના સમાચાર મળી રહ્યા છે કે મિત્રો, આજે ફરી આંતરરાષ્ટ્રીય કપાસ બજારની અંદર મોટી તેજી જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો, આજે એમસીએક્સ રૂની ઘાસડીના ભાવ છે તે બાસઠ હજાર બસો ને ચાલીસ રૂપિયા બોલાયા છે. ખાસ કરીને મિત્રો, ગઈકાલ કરતાં આજે ત્રણસો રૂપિયાનો ઉછાળો છે તે જોવા મળ્યો છે. તો મિત્રો, સત્તરસો રૂપિયાનો ભાવ ક્યારે થશે તેની સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયાની અંદર જોઈશું. તો વિડીયાને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. ખાસ કરીને મિત્રો, છેલ્લા એક અઠવાડિયાથી કપાસ બજારની અંદર મોટી અફડાતફડી જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, આંતરરાષ્ટ્રીય કપાસ બજારની અંદર પણ મોટી તેજી જોવા મળી છે. ખાસ કરીને મિત્રો, આજે અમેરિકન સેન્ટ છે તે સો આજુબાજુ રનઅપ થતો જોવા મળ્યો છે. તેને પગલે મિત્રો, ભારતીય એમસીએક્સ ઘાસડીના ભાવની અંદર પણ મોટો ઉછાળો છે તે જોવા મળ્યો છે. ખાસ કરીને મિત્રો, એક સપ્તાહ પહેલાં ઘાસડીના ભાવ છે તે સત્તાવન હજાર રૂપિયા આજુબાજુ રનઅપ થતા હતા. તે જ ઘાસડીના ભાવ હાલ બાસઠ હજાર બસો ને ચાલીસ રૂપિયા બોલાયા છે. તેને પગલે મિત્રો, છેલ્લા દસ દિવસની અંદર કપાસના ભાવની અંદર દોઢસો રૂપિયા આજુબાજુનો સુધારો જોવા મળ્યો છે. આમ કપાસ બજારની અંદર આજે ઊંચી સપાટી હતી, માર્કેટિંગ યાર્ડોના ભાવ છે તે નબળા થોડાક જોવા મળ્યા હતા. આમ કપાસના ભાવની અંદર મિત્રો, આગામી સમયની અંદર હજી પણ ઉછાળો છે તે જોવા મળી શકે છે. કેમ કે મિત્રો, માર્ચ મહિનાનો એમસીએક્સ રૂ વાયદો છે તે સાડા ત્રેસઠ હજાર રૂપિયા આજુબાજુ જવાની શક્યતા છે. એટલે કે મિત્રો, રૂની ઘાસડીના ભાવની અંદર હજી પણ પંદરસો રૂપિયાનો ઉછાળો છે તે આગામી અંદર સમયમાં જોવા મળી શકે છે. તેને પગલે મિત્રો, કપાસના ભાવ પણ આગામી સમયની અંદર હજી પણ પચાસથી સો રૂપિયા આજુબાજુ ઉછાળા તરફ જોવા મળી શકે છે. જો મિત્રો, આજની બજારોની સ્થિતિની વાત કરીએ તો કડી માર્કેટ યાર્ડની અંદર મહારાષ્ટ્રની સો ગાડીની આવક જોવા મળી હતી, જેમાં કપાસના ભાવ છે તે પંદરસો રૂપિયાથી કરીને પંદરસો સિત્તેર રૂપિયા આજુબાજુના જોવા મળ્યા હતા. આમ સૌરાષ્ટ્રની પચાસ ગાડીની આવક જોવા મળી હતી, જેમાં કપાસના ભાવ છે પ્રતિમણના પંદરસો રૂપિયાથી કરીને સોળસો દસ રૂપિયા આજુબાજુ જોવા મળ્યા હતા. આમ સૌરાષ્ટ્રની અંદર મિત્રો, મહારાષ્ટ્રની પચીસથી ત્રીસ ગાડીની આવક જોવા મળી હતી, જેમાં સુપર ક્વોલિટીવાળા કપાસના ભાવ છે તે સોળસો રૂપિયાથી કરીને સોળસો વીસ રૂપિયા આજુબાજુ જોવા મળ્યા હતા. આમ રાજકોટ માર્કેટ યાર્ડની અંદર આજે નવથી દસ હજાર મણ કપાસની આવક જોવા મળી હતી, જેમાં કપાસના ભાવ છે તે સોળસો ત્રીસ રૂપિયા આજુબાજુ જોવા મળ્યા હતા. ખાસ કરીને મિત્રો, રૂની અંદર નોનસ્ટોપ તેજી જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, આજે ખાંડીએ વધુ બસો ને ચાલીસ રૂપિયાનો ઉછાળો છે તે જોવા મળ્યો હતો. આમ રૂના બજારો નોનસ્ટોપ તેજીના પગલે ગત ભાવની અંદર છે તે ગતિ જોવા મળી રહી છે. આમ રૂ બજારની અંદર આગામી દિવસોની અંદર વેચવાલી કેવી રહેશે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે મોટી મુવમેન્ટ દેખાતી નથી, પરંતુ મિત્રો રૂના ભાવ છે તે ખાંડીએ આજે બસો રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે, જેમાં ગુજરાતના ઓગણત્રીસ એમએમ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકવાળા રૂનો ભાવ છે તે એકસઠ હજાર પાંચસો રૂપિયા આજુબાજુ કોટ થયા છે. તો કલ્યાણ રૂના ભાવ છે તે એકતાલીસ હજાર પાંચસો આજુબાજુ કોટ થયા છે. તો બીજી તરફ મિત્રો કપાસિયા અને ખોળની અંદર પણ આજે બજાર સારી હતી. ખાસ કરીને મિત્રો કપાસિયા અને ખોળની અંદર આજે વીસથી પચીસ રૂપિયાનો સુધારો છે તે જોવા મળ્યો હતો. ખાસ કરીને મિત્રો કપાસિયા ખોળના ભાવ છે તે સૌરાષ્ટ્ર બારના પંદરસો રૂપિયા આજુબાજુ બોલાયા હતા. ખાસ કરીને મિત્રો માર્ચ મહિનાના એન્ડની અંદર રૂની ગાસીના ભાવ છે તે ત્રેસઠ હજાર રૂપિયા તરીકે સાડા ત્રેસઠ હજાર આજુબાજુ જોવા મળી શકે છે. તો હજી પણ કપાસના ભાવની અંદર પચાસ રૂપિયાથી લઈને એંસી રૂપિયાનો સુધારો જોવા મળી શકે છે. એટલે કે મિત્રો ગામડે બેઠા કપાસના ભાવ છે તે સત્તરસો રૂપિયા આજુબાજુના રનઅપ થતા જોવા મળી શકે છે. તો દરેક ખેડૂત મિત્રોને નમ્ર અપીલ છે કે નિયમિત બજારનો અભ્યાસ કરીને કપાસ વેચવાનો આગ્રહ રાખવો. તો મિત્રો આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ.